ડબકા ગામની અંદર છેલ્લા તેર દિવસથી પાણીનો અભાવ હોવાથી મહિલાઓએ વારંવાર રજૂઆત કરવા છતાં પણ પાણીનું કોઈ નિરાકરણ આવેલ નથી. જ્યારે ઓપરેટરને રજૂઆત કરવા ગયેલ મહિલાએ તેમની સાથે મારઝૂડ કરેલ, ત્યારબાદ તલાટીને પણ રજૂઆત કરેલ, પણ તલાટી દ્વારા એમ જણાવવામાં આવેલ કે આ વિશે વહીવટદારને જણાવવાનું એવું નામ લે છે. વહીવટદારને કહેવા ગયેલ તો તલાટીનું નામ લે છે. ત્યારબાદ ઓપરેટરને જાણ કરેલ તો ઓપરેટરે મહિલાઓને મારઝૂડ અને અપમાનજનક અપશબ્દ બોલી અને નાની દીકરીઓને ઘરની અંદર ખેંચી અને મારઝૂડ મારેલ, ત્યારબાદ ઉગ્ર બોલાચાલી થયેલ ડબકા ગામે. રિપોર્ટર સરફરાઝ દીવાન, પાદરા.
અમે ફક્ત પાણી માટે કહેવા આવ્યા છીએ અને પાણી માટે એકવીસ તારીખે અમે કહેવા આવ્યા, તલાટી સાહેબને ફોન માર્યો તો તલાટી સાહેબ બીજા ઉપર ઢોરે છે અને વહીવટદાર ઉપર છોડે છે અને વહીવટદાર એવું કહે છે કે તલાટી સાહેબને વાત કરો, તો અમારે જવું કઈ? અને પાણી માટે કહેવા આવીએ છીએ તો મારઝૂડ કરે છે અને છે. અને ઓપરેટરને વાત કરી તો ઓપરેટરે રાતે બધા બૈરાને મારઝૂડ કરી, ગારો બોલી અને છોકરી, નાની છોકરીને ઢહેડીને ઘરમાં લઈ ગયા અને એવું કે પાણી પાણી કે છોડીશું, અમાર મરજી ફાવશે તો અમે છોડીશું, તમારે જે થાય એ તમે કરી લો. તો પછી અમારા ગામમાં પાણી જોઈએ તો પછી જવું કઈ, કોના જોડે? અને આ આ બાબતે કોનો હાથ છે એ અમને કહી દો તો અમને બી ખબર પડે કે પાણી તમારે છોડવું છે કે નહીં છોડવું. પંદર દિવસથી એ લોકો હેરાન કરે છે અને કહેવા આવીએ છે તો નાગી નાગી ગારો બોલે છે.
તમે કોને રજૂઆત કરી?
રજૂઆત અમે તલાટી સાહેબને ફોન માર્યો તો પછી સાંજે ઓપરેટરને કહેવા આવ્યા તો ઓપરેટર અમને ફરી વળ્યા અને ગારો બોલવા વળગ્યા અને મારઝૂડ કરી એ અને મને પછાડીને થાપોટ મારી, થાપોટ મારીને બે ત્રણ વાર મારી, હાથ પર માર્યું, માથામાં વાગ્યું અને પાછળ વાગ્યું અને આ બેનનો બ્લાઉઝ ફાડી કાઢ્યો અને છોકરીને ઢહેડીને અંદર લઈ ગયા કે પાણી લેવું હોય ને તો કે અમારી જોડે તમે નાઇટમાં આવો. એટલે નાઇટમાં આવો એટલે એનો મતલબ શું? અને બહારના વ્યક્તિ આવીને અમારા ગામના લોકોને આવું આવું લેડીઝોને કહી જાય છે તો જેન્ટ્સ લોકોને પણ, જેન્ટ્સ લોકો કહેવા આવ્યા તો જેન્ટ્સ લોકોને ફરી વળે છે કે આ લોકો કહેવા આવ્યા તો અમારા ઓછા જેન્ટ્સ લોકો બંગડીઓ પહેરીને બેસી રહ્યા છે. તો આવી રીતના લેડીઝોને બોલે તો જેન્ટ્સ લોકો મારવાના જ ને. અને જેન્ટ્સ લોકો મારા છે તો આગળ જઈને ફરિયાદી કરે. અમે તો એકવીસ તારીખે રાતે ફરિયાદી કરી તો એ પોલીસ સાહેબે કશું અમને જવાબ આલ્યો નહીં.
પોલીસ વાળા અમારા બાઈ લઈ નહીં એવું કહેતો હતો.
આગળ પછી અમારે રજૂઆત કોને કરવી અને કયા આગળ જવું અમારે?
બોલ હેડ.
બેના ડબકા પાદરા તાલુકાના ડબકા ગામમાં પાણી આવે છે?
ના, નહીં આવતું. પંદર પંદર દિવસથી આવતું જ નથી.
કેટલા દિવસથી પાણી નહીં આવતું? પંદર દાડા નહીં આવતું.
પંદર
પંદર દિવસથી પાણી આવતું નહીં ડબકા.
અને તમે રજૂઆત કરવા માટે આયા છો, બરાબર? તો પા- પાણી દખે રજૂઆત કરવા માટે આયા છો.
હા હા આયા આયા આયા.
હા.
હા, અમે પાણી માટે જ રજૂઆત કરવા આવેલા છે.
તો આજે આજે મને માર માર્યો છે, કાલ ઉઠીને તમે ફરી વાર કહેવા આવશો તો તમને ફરી આવી રીતના મારી જેમ મારશે?
ના ચાલે.
તો તમે શું કરશો?
કાલે બીજાને મારશે.
હે?
મારે બીજા મારે ને.
હા, તો પાણી પાણી માટે આ જિંદગી આ જ ચાલ્યા કરશે.
અને ચાલા જ છે.
આખી જિંદગી જ ચાલે છે.
આખી જિંદગી જ ચાલે, કઈ પાણી આવા.
એક મહિનાથી પોણી અમારે નહીં ભરાતું.
બેન કે કોઈ બી સંજોગો મેં અમાર ન્યાય જોવે અને પાણી કમ્પ્લીટ છોડે, અને પાણી છોડવા માટે કહીએ છે તો બહેનોને મારઝૂડ કરે છે, પછાડી પછાડીને મારે છે.
આ તો હોજે આવે, હોજે ના આવે તો બપોર આવે, બપોર ના આવે તો ખાવાની ટાઈમે આવે.
આવે
આ પાણી જ નહીં છોડતા, શું કરવાનું? હા.
અને પાણી ટાઈમે આવતું નહીં.
અને જિંદગી સુધી આ પાણીના.
અને પાસે નહીં આવતું.
હા.
વાપરો પણ પીવાનું પીવાનું જ રડા છે ને.
રડા છે.
પીવાના કોઈ રડા નહીં.
ખરા મોટા.
પીવાના તો હારા છે, તો ભરવા દે. પાણી કઈ લાવું? પીવાનું પાણી જ કઈથી લાવું? હે?
તારે હા, ડબકા ગમે પાણી આવતું નહીં પંદર દિવસ.
પંદર દાડાથી પાણી નહીં આવતું.
હા.
પીવાનું ભલાય પણ નાવા ધોવાનું કઈથી પાણી ભલાવાનું છે? ભેંસો અમારે ભેંસો તરસે મરશે, છોકરા નિહાળ જાય છે, નાયા ધોયા વગર જાય છે. ન્યાય જો અમારે ન્યાય જોઈએ, બીજું કશું ના જોઈએ.
અમારે તો પાણી પાણી કહેવાય છે તો અમને મારા છે, એટલે અમારે ન્યાય જોઈએ.
પાણી